નમસ્કાર, આજે આપણે વાત કરીશું ખંભાતની શ્રી S D Kapadia હાઈસ્કૂલની અને એમને મળેલી એક જબરજસ્ત સફળતાની. ચાલો જોઈએ કે આ ગૌરવની ક્ષણ પાછળ શું ખાસ છે.
તો આટલી બધી ખુશીનું કારણ શું છે? એ છે તાજેતરમાં જાહેર થયેલું National Means cum Merit Scholarship એટલે કે NMMS પરીક્ષાનું પરિણામ. અને કહેવું પડે કે પરિણામ તો ખરેખર શાનદાર આવ્યું છે.
જી હા, આ ખાલી પરીક્ષા પાસ કરવાની વાત નથી. અહીં તો વિદ્યાર્થીઓએ એક નવો બેન્ચમાર્ક સેટ કર્યો છે, જે આવનારા કેટલાય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા બનશે. તો આ શાનદાર સફળતા પાછળ કયા તેજસ્વી વિદ્યાર્થીઓ છે? ચાલો હવે મળીએ એ સ્ટાર્સને, એ સફળતાના શિલ્પીઓને, જેમણે આ કમાલ કરી બતાવ્યો છે. સૌથી પહેલાં તો આ આંકડો જુઓ, એકસો ઓગણચાલીસ, અને એ પણ એકસો એંશીમાંથી. વિચાર કરો, આ કોઈ નાની સૂની વાત નથી. આ સ્કોર પાછળ કેટલી મહેનત અને કેટલું સમર્પણ હશે. ખરેખર જબરદસ્ત! અને આ અવિશ્વસનીય સ્કોરના હકદાર છે સ્તુતિ ડી શાહ. સ્તુતિ, આ સિદ્ધિ માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે ખરેખર શાળાનું નામ રોશન કર્યું છે. પણ રાહ જુઓ, વાત અહીં જ પૂરી નથી થતી. સફળતાની આ ગાથા હજી આગળ વધે છે. બીજો સૌથી વધુ સ્કોર છે એકસો વીસ, એકસો એંશીમાંથી. આ જ બતાવે છે કે શાળામાં ટેલેન્ટની કોઈ કમી નથી. અને આ શાનદાર પરફોર્મન્સ આપ્યું છે શ્રેયા પી રાણાએ. શ્રેયા, તમારી મહેનત ખરેખર રંગ લાવી. તમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
અને આ સિલસિલો હજી ચાલુ છે. ત્રીજો સૌથી વધુ સ્કોર એકસો અઢાર. જુઓ, આ કોઈ એક બે જણની સફળતા નથી, આ તો આખી ટીમની મહેનત બોલી રહી છે.
અને આ સ્કોર સાથે ત્રીજો સ્થાન મેળવ્યું છે માહેનૂર એસ શેખે. માહેનૂર, તમારી આ સિદ્ધિ પર અમને બધાને ખૂબ જ ગર્વ છે. શાબાશ!
તો આ તો હતા આપણા ટોપ થ્રી સ્ટાર્સ, પણ સાચી વાત તો એ છે કે આ સફળતાની લહેર ઘણી લાંબી છે. ચાલો, આ ગૌરવવંતી સિદ્ધિને જરા વધુ નજીકથી જોઈએ. તો શું લાગે છે, આ સફળતાની યાદી અહીં જ અટકી જાય છે? બિલકુલ નહીં. આ તો એક સામૂહિક જીત છે અને લિસ્ટ તો હજી ઘણું લાંબુ છે.
અહીં જુઓ, આજે આપણા બધા તેર સુપરસ્ટાર્સ જેમણે સો કરતાં પણ વધુ ગુણ મેળવ્યા છે. સ્તુતિ, શ્રેયા અને માહેનૂરની સાથે સાથે મેઘા એસ રાણા, જેનિસ આર રાણા, અર્પિતા એમ ખલાસી, મહેક એચ રાણા, વંશ પી શાહ, નવ્યા ટી શાહ, શિવમ વી રાણા, ઋત્વા વી સોલંકી, કાવ્યા પી રાણા અને જેમિન એન બારેયા. આ પરિણામ ખરેખર બતાવે છે કે શાળામાં ટેલેન્ટની કેટલી ઊંડાઈ છે. દરેક વિજેતાને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન.
હવે આટલી મોટી સિદ્ધિ પછી આખા શાળા પરિવારમાં તો ખુશીનો માહોલ હોય જ ને? તો ચાલો જોઈએ કે શાળા પરિવારનો શું સંદેશ છે. અને આ રહ્યો એ સુંદર સંદેશ. NMMS પરીક્ષામાં સફળતા મેળવવા બદલ શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન. આટલા સરળ શબ્દોમાં પણ કેટલું બધો ગર્વ અને કેટલી ખુશી છલકાય છે, નહીં?
તો વિચારો, આટલી નાની ઉંમરે જ્યારે આ વિદ્યાર્થીઓ આટલું મોટું કામ કરી શકે છે, તો ભવિષ્યમાં તેઓ શું સિદ્ધ કરશે? એમનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ હશે? એમની આગળની સફર અને આવનારી સફળતાઓ જોવી ખરેખર રોમાંચક રહેશે.